નહીં લેવાનું.
ઓગણચાલીસ કિલોમીટર ગણ લે ગણ લેવાના, અહીંથી ઓગણચાલીસ ચાલીસ કિલોમીટર થાય એટલું તો આશા ખબર પડે ને મારા ભગવાન કહે છે.
હા બરાબર છે. હા
હા ભાઈ, હું ઝોપડો વેળાએ બોલતો હોય, સમય બોલતો હોય, સાચું હોય, મારો પલ ઘડીનો સમય એવો હોય ને ભાઈ રોહિતભાઈ, હું બોલું એ બનાવું, મારા ભગવાન એવું કહે છે.
હા સાચું.
શું બોલું છું?
હા, ખમા ખમા મહારાજ, સિગરેટ પીવડાવો મહારાજ.
અને સિગરેટ પીવડાવજો. અને મેં ગોદો પીધો એટલે મારા ભગવાન ફોન આવ્યો હોય જીવણિયા. શું બોલું છું? અને મેં ગોદાની સટ મારી હોય, મારા ભગવાને જો હુજાડ્યું હોય ને તમારા મેલડીના રોમ એવું કહેતા હોય, મારા ભગવાન એવું કહેતા હોય, શું બોલું છું?
હા બરાબર.
તો તો મારા ભગવાન એવું કહે છે, ચોથી આ પડ્યું, મારા ભગવાન એવું કહે છે, આદરોડા જેવું ગોમ ખોલો, મારા ભગવાન એવું કહે છે ભાઈ.
હાચું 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 હાચું.
હા એ તો હા
હા ભાઈ બોલો ને. તો મારા ભગવાન એવું કહે છે, તોથી ઝઘડો થયો, તોથી તમે તમારા ડોહા જતા રહ્યા એ મને ખબર નહીં, ચોથી તમે વાપર્યું. એમની પેઢીમાં તો કશું નહીં, આગળ પાછળ કશું ના કહેવાય, નખોદ્યું કહેવાય.
ના ના સર વસ્તી
એટલે તમે લીધું એ તમારે કહેવાય નખોદ્યું જ કહેવાય, નખોદ્યું કહેવાય. વસ્તી છે બતાવો ને, વસ્તી હોય
જરા આંદોલન પેઢી વસ્તી છે.
હાલે તો બધા નવા ઘર આયા, તમે બતાવો ને તમારો રોમજી ડોહાની વસ્તી હોય મને કહો.
હા એ સન આંદોલન ચમ નથી? ત્રણ ભાઈ છે, ત્રણ છોકરા.
ઓળખું છું, એક તો મેં અમદાવાદ રહ્યા છે,
હા નથી વસ્તી.
પણ બીજું ઘર એ એ તમારું ઘર ને એમનું ઘર જુદું.
એ એ વાનું હા એ વાનું ઘરનું જુદું વસ્તી નથી, એ અમારી જોડે છે.
હા, એમ કે છે મહારાજ.
બોલ્યું બનાવું યાર, મારા ભૂલ ના હોય.
હા હા એ વસ્તી બરાબર, એ
શબ્દ ઓછો,
કોનો તૈયાર
અમારી જોડે,
શબ્દ એ તમારું ઘર એ મસ્ત.
રાખજો, ફોન તૈયાર રાખો, તમારા પાણી પીવડાવો.
એ એમની જોડે નહીં, અમારી જોડે. એ વાત બધાની.
હા, એમ કે
હું કહું છું
શબ્દનું ધ્યાન આપો.
મુદ્દાની વાત થઈ ગઈ.
પણ એ ડોહો જુદો, નામ જુદું,
હા, નામ જુદું, એની વસ્તી નહીં,
એની વસ્તી નહીં. એના ઘણી અમે ત્યાં છે.
અને એના ઘેર તમે ગયા.
હવે એમાં શું પડ્યું છે એ એમના હક નહીં લેવા દેતું.
એ લેમડો હતો
પહેલા હશે, અત્યારે નથી. વાત સાચી.
ખબર છે ને,
હા
મારો જોયેલો
પછી પાંચ ડેરીની આટો હતી ત્યાં.
એ તો આપણે જોઈ લઈને, કારણ કે ચોથી પેઢી છે.
તમે બોલો ને તો પછી મને ખબર પડે એ વેળા પર.
ચાર પેઢી તમારે કહેવું પડે.
એ લેમડો મારો જોયેલો હો, મેં લેમડો જોયેલો.
લીમડો જેની સીની હતી ના લીમડો હતો પાછળની સાઈડમાં.
આ પાસે સાહેબ લેમડો હતો ને આટો એ હતી.
હા હા
હા ભાઈ, તો મારા ભગવાન એવું કહે છે, એક મેલડી જેવું નામ ખોરી આપું ને મારું ચોપડાનું વેણ છે.
બીજી આ પૂજા બની.
હા, પૂજા વગરની આ મેલડી, આ લેબડાવાળી મેલડી, આ એક બે ત્રણ ચાર ઘર, અને ચાર ઘરની પાછળ શું હોય મને ખબર નહીં.
હમ
લેબડો બતાવે છે, લેબડો મેં તમને કીધું કે લેબડો મને બતાવી રહ્યો છે, બરોબર છે.
હમ
મારા ભગવાન એવું કહે છે, જે હશે તમને ફોર પાડીને કહીશ, ખોટું તો મારે બતાવીશ નહીં.
હમ હા
અગર તમારી ઝોપડી હાથમાં ના આવે, ચીકોતરે હાથમાં આવે, વાડો હાથમાં ના આવે, ઘણું હાથમાં ના આવે.
ઝાપડું કરીને મારી ઝાપડીનું કરે એટલે મારો પાટો રડે. મારા ઝાપડી લ્યો, ઝાપડા મારા ન કહું છું, ઝાપડી છે કાબુ નહીં આવે. એ તમારે તલમ મારવી પડશે વ્યવહારથી હો. એ તળ ઉપર ફરસ રહીને કમતોલ કરો ને પછી કારખાને ઊભી રાખો. એ વ્યવહાર જ જુદો છે, આ તળનો વ્યવહાર જુદો છે.
સારું, વાંધો નહીં, બરોબર. બારો સમય પાકા તાર કહીશ. હવે
આ તો બીજી વખતનું કીધું, પણ સમય અહીંયા પકવવાનો તમારો. એ દોઢ છોડો પછી ભેગા થઈને બેસી જઈ લો.
દોડા
દોઢ છોડવો જ પડશે, હું આવ્યો છું સહી નથી.
દોઢ જોડવું પડે, વાર લાગે દોઢ છોડતા મને. મારી બીજી બેઠકો લીધી ના હોય, જે બેઠકો મેં લીધી હોય ને ભાઈ મહારાજે વેળાએ જેમ તેમ
હા, પણ ભલે લીધી, મારો તો ત્રણ ત્રણ મહિનાની દોઢ છોડવાની વાત તો તારા આખા તમારા પતી ગયા, માંડવાય પતી ગયા, બધું પતી ગયું. આવું કેમ બોલો? નાચ છે, નાચ ગંગાનો આરો છે અને ઉપાડવી પડે મહારાજ.
જવું પડશે.
એટલે કહેજો ભાઈ બે શબ્દ
તો કે બરદે તો કે મેં તો ટ્રેનો ભરી ભરી ભુવા લાયા, કે ટ્રેનો ભરી ભરી ભુવા લાયા.
નહીં હાલે, એકે એકે નહીં હાલે.
હા હાલે બતાવ્યું નાખું.
તો તમે ના પાડી કોઈ એક લાગતો ને કે મરી જશે ભાઈ.
એ શું કીધું કે ભાઈ હવે કોઈના હાથ કેવો છે? ભમર્યું મત છે, ભમરિયા મનમાં હાથ ગાલવાનો છે. હા, ભમર્યું મત છે.
હા, ભમર્યું છો.
હા, ચોટત કોનો ઉડે? જે આવ્યો એનો ઉડે.
હા, તો હું તો
એટલે હાથ વખત ના હાથ વખત જોવું પડે કે ભમરિયા મનમાં જવાય. મારા બધા દેવ હોય ભાઈ, સાચું, બધું દેવનું સાચું, પણ ભમર્યું મત ચારે ચોટે છે ચારે ઉડી જાય, બરોબર ને?
હા હા,
એ જોવાનું કે ઉડાડવાનું છે ચોટાડવાનું છે, પેલા એ જોવું પડે.
તો હું રહેવાનું અમારે કેમનું કરવાનું ભમરડી?
હા, એ જોવું પડે ને ભાઈ. એટલે બધી વાત સમજીને હેડું છું. મારો ભૂવો નાનો રે, પણ હું ચોપડો જોઉં ને તો દિવાલો ને દિવાલનું પારનું જોઉં.
એનો મહારાજ આવશે એટલે ભમરી મત શાંત થઈ જશે, અમને ખબર પડે છે.
ભમર્યું મત ચારે સોન થાય. પેઢીનો કોઈક મેજો સદ્ધર હોય અને વેડા લખ્યું હોય, પૂનદોન હોય અને મજાવાળી વાતો હતા, ભમર્યું મત એવું કહે કે વેડા લખી નાખ.
પણ એનો એનો વ્યા એનો વ્યાન ઘેર થતો આપણે પાર પડવા તૈયાર છીએ. વ્યાનના ઘેર જબરી.
આતા લાગીને તો માતાને જમાડી જ ને. હે જમ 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 જમાડ જ ને.
હા,
હા, માતા જે પેઢી આવી
કોણ બે હજાર ચૌદમાં માટો નાખે ભાઈ, માટો જ નથી નાખ્યો.
પણ ના, એ જમાડી તો ખરી ને, મોડો નાખે એટલે મોટું જમ જ.